ભાઈ ધીરજભાઈ, મારા સાથી ધારાસભ્ય ધંધુકા, આમ તો આપણે ધોળકાના જ, કાળુભાઈ ડાભી, પાછળ બેઠેલામાં વિષ્ણુભાઈ, ગોપાલભાઈ, દેવેશભાઈ, વિક્રમભાઈ, બલદેવભાઈ, ભારતીબેન, અસાભાઈ, મુકેશભાઈ, અમારા યુવાન પ્રમુખ સુનિલભાઈ અને એવા યુવાન આપણા નગરપાલિકાનું સતત 24 કલાક કામ કરતા હોય એવા અશોકભાઈ, સામે બેઠેલા તમામ સમાજના સૌ આગેવાનશ્રીઓ અને મારા એનસીસી ના તમામ કેડેટ અને ભાઈઓ બહેનો. મિત્રો, સંવિધાન એક બે દિવસમાં નહોતું લખાયું. સંવિધાન પૂરા 2 વર્ષ 18 મહિના અને 11 દિવસે આ સંવિધાનનું લખાણ પૂરું થયું હતું અને એનું નેતૃત્વ આદરણીય બાબા સાહેબ આંબેડકરે એ વખતે કર્યું. અને 26 નવેમ્બર 2018, 2018 49, 1949માં એમણે આ સંવિધાન દેશને સુપ્રત કર્યું અને 26 જાન્યુઆરી 2050થી આ સંવિધાનનો અમલ આપણા દેશમાં શરૂ થયો. મિત્રો, નાની વાત નથી, પણ સૌનો સાથે રાખી સામાજિક એકતા સૌ સમૃદ્ધ થાય અને દેશના આખું જ્યાં બંધારણની રૂએ આખા દેશનું સંચાલન ચાલે. અને આટલા બધા રજવાડાઓ, જે 562 રજવાડાઓ આપણે હમણાં જ આપણે બધી જ કાર્યક્રમો બહુ જોરશોરથી કર્યા, એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે 562 રજવાડા ભેગા કરી આપ્યા. સામે રાજાઓએ પણ હસતા હસતા પોતાનું રજવાડું આપી દીધું હતું. આવો બધો જે ઇતિહાસ હતો, એ ઇતિહાસને પાછો એક રજવાડાઓનો અલગ અલગ થયા પછી એક બંધારણને નીચે લાવવાનું કામ કર્યું હોય અને એ બંધારણનો અમલ આજની તારીખ સુધી, અત્યાર સુધી ચાલતો હોય, તો એ બાબા સાહેબ આંબેડકરે એ જે લખેલું બંધારણ છે, આપણી વચ્ચે છે, એના આપણે અત્યારે પણ આપણા દેશમાં માન પાન ને શાનથી આપણે એમને યાદ કરીએ. મિત્રો, જ્યારથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એમણે આ તમામ વિભૂતિઓને હંમેશા એમનો જન્મદિવસ હોય કે શતાબ્દી હોય, હમણાં જ આપણે જોઈએ કે ભગવાન બિરસા મુંડા, ઘણા બધા આપણે ભૂલી ગયા હતા, પણ ભગવાન બિરસા મુંડાએ પણ આવી રીતે ખાલી 25 વર્ષની, 30 વર્ષની ઉંમરમાં એમણે અંગ્રેજો સામે લડાઈ કરી હતી અને ત્યાર પછીના 65-70 વર્ષ કોઈ યાદ પણ નતા કર્યા. આજે એમણે પણ હમણાં 150મી જયંતિ આપણે બધાએ ખૂબ આન બાન શાનથી ઉજવી અને ભગવાન બિરસા મુંડાના પણ આટલું જ મહત્વ આપ્યું. એ જ રીતે મહારાણા પ્રતાપજીને આપણે બધાએ ધોળકામાં ખૂબ મહત્વપૂર્વક એમને બેસાડ્યા કે એમણે પણ દેશના દુશ્મનો સામે લડાઈ લડી. ત્યાર પછીની હવે સરદાર વલ્લભભાઈ પટેલને એમણે પણ એક જુનાગઢ જેવું રાજ્ય અને કાશ્મીર, હૈદરાબાદ ત્રણ, અને જુનાગઢમાં તો જુનાગઢનો નવાબ તો રાતોરાત પાકિસ્તાન ભાગી ગયા હતા ભાઈ, અને ચડાઈ કરવાના ડરથી સરદાર વલ્લભભાઈ સાહેબ ત્યાંથી લોખંડી પુરુષ કહેવાયા. અને અત્યારે આપણે પણ જોઈએ છીએ કે આપણા દેશના, આપણા ગુજરાતના મહત્વના જે બે નેતાઓ છે આખા દેશમાં, એ આપણા અમિતભાઈ શાહ સાહેબ અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ. જે આ બધું જુઓ ને તો તમે કલ્પના કરશો કે માનો કે બંધારણ નથી આ દેશમાં તો આપણી શું દશા? જે રજવાડાઓ 562 હતા એવી જ પરિસ્થિતિ અત્યારે અલગ અલગ રહેત બધા રાજ્યોની, સ્ટેટની, રાજ્ય હોત ને અસ્તિત્વમાં ના હોત, પણ બંધારણે જે આપણા દેશને એક સાંકળે બાંધી રહે નાત જાતના ભેદભાવ વગર. અને એની ઉપરથી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કહ્યું છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ, તો જ આ ભારતની પ્રગતિ થાય અને તો જ ભારત વિકસિત દેશની હરોળમાં આવે. આટલું બધું બંધારણ આપણને કહી દેતું હોય, શીખવાડતું હોય, ત્યારે આજના દિવસે ગૌરવ દિવસ છે અને તમે બધાએ જે ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છો, તમામનો પણ હું સ્વાગત પણ કરું છું અને આભાર પણ માનું છું. અને આપણે બધા કરતા વધારે તો આપણે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને યાદ કરવા જોઈએ કે એમણે આવા બધા જ મહાન વિભૂતિઓને દર વર્ષે યાદ કરીને કોઈ પણ કોઈ કાર્યક્રમો કરીને આપણે એમને જૂની જે આપણી ઐતિહાસિક પળો હતી એને યાદ કરીએ છીએ. અને ગઈકાલનો દિવસ તો આપણા માટે ઐતિહાસિક દિવસ હતો કે જે રામચંદ્રજી ભગવાનનું મંદિર તો બની ગયું, પણ જે ધર્મધજા ગઈકાલે એમણે લગાવી અને ધર્મધજાનું જે મંદિર ઉપર એનું પ્રસ્થાપન કરી, ત્યારે આખા દેશના લોકોના રૂવાડા ઉભા થઈ જાય એવી પરિસ્થિતિ આપણે ગઈકાલે જોઈ છે. ત્યારે આપણે પણ ભગવાન રામચંદ્રજી ભગવાનને અને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી, મને તો એવું લાગે છે કે બાપુ ખરેખર એ અવતારી પુરુષ. જે રીતે આ દેશના જે તે સમયમાં જ્યારે જ્યારે પણ આવા મહાન વિભૂતિઓની જરૂર પડે છે, ત્યારે ભગવાન જે પણ કઈ શક્તિ છે એ આપણા દેશમાં મહાન વિભૂતિઓને આપણી વચ્ચે મોકલે છે અને ત્યારે આપણો દેશ સ્વતંત્ર પણ છે અને સન્માનિત રીતે દુનિયામાં નેતૃત્વ પણ કરી રહ્યો છે. ત્યારે આજના સંવિધાન દિવસે બધાને ખૂબ ખૂબ અભિનંદન અને બાબા સાહેબ આંબેડકરને પણ આજીવન લોકો કોઈ ભૂલે નહીં એવી મારે તમને સૌને વિનંતી છે. ભારત.